રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસ.એલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર 5 રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, રેશન કાર્ડ, કેવાયસી, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજનાઓ એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ છે. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર 5 તેમજ આસપાસના વિસ્તારોના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. સફળ બનાવવા માટે વોર્ડ નંબર 5ના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા, ભગવાન કેતનગીરી મેઘનાથી, આશાબેન લીંબડ, કુસુમબેન હીરપરા, ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપના પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા જનસેવા રથ થકી હવે આપણા ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમને આગેવાન હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
આજે આપણે કાર્યક્રમ રાખેલો છે. આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો. એમાં 12 યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની. એમાં વિધવા પેન્શન છે, વૃદ્ધ પેન્શન છે, આયુષ્યમાન કાર્ડ છે, શિષ્યવૃત્તિ છે, એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બહોળી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પેલા ધક્કા ખાવા પડતા નથી, એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે. આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે.